મારું નામ છે ચૌહાણ રવિ, બરોબર છે મોટા ભાઈ. અને મારે આ કાળું કંટારિયાની મેલડી કહેવાય અને મારે આ માતાજીનો એટલો અનુભવ છે ને, હું તો જન્મ તે અહીંયા જ જન્મ છું, સમજો તેદુનો અહીંયા જ.
વાહ માં મેલડી વાહ.
મારા પપ્પાને મગજની બીમારી હતી, કોઈ ભાવનગરનો ભૂવો કે કોઈ ડોક્ટર સારું નથી કરી શક્યો અને હજી ગેરંટી મારી હું કહું છું, પણ મને ભરોસો હતો ને જે દૂનો હાલવા શીખ્યો તે દૂનો અહીંયા આવું છું, નાળિયેર વધેરું છું. હાવ ગાંડા કાઢતા હતા, મંદિર હોય બહાર ફળિયામાં ઘા કરી દેતા હતા, પણ આની શ્રદ્ધા એટલી છે ને અત્યારે ઘરનું કારખાનું કર્યું છે ને અત્યારે એને બહુ સારામાં સારું છે. હાવ એટલે હાવ ગાંડાપણું મટાડી દીધું છે. શ્રદ્ધાને વિશ્વાસ હોય ને કાળુ દાદા કંટારિયાની મેલડી કહેવાય, કાળિયા બીડની મેલડી કહેવાય, બરોબર છે. અને ભાવથી જો કોઈ અહીંયા દાણા નથી જોતું, કોઈ ભુવા છે નહીં, ભુવા છે પણ એ ખાલી મંદિર પૂરતા, કોઈ જાતનું ખાલી તમને શ્રદ્ધા ને વિશ્વાસ હોય તો આ તમારું કામ ઉકેલી જાય, ઉકેલી જાય ને ઉકેલી જાય. સાડા ત્રણ દિવસ નો થવા દે. થોડાક દિવસ પહેલાની તે વાત છે, મારી બાઇક ચોરાઈ ગઈ હતી, બરોબર છે. ચાર જ તે દિવસ થયા હતા, કોઈ જાતનું મેં કોઈને નહોતું કીધું, આ આને કહી દીધું કે માં જોજે જ્યાં ગઈ હોય ત્યાંથી લાવી. ચાર દિવસમાં પોલીસ વાળા ગોતતા ગોતતા મારા ઘરે આવ્યા હતા બાર વાગે કે રાતના તમારી ગાડી આવી ગઈ છે પોલીસ સ્ટેશન, આવીને લઈ જાજો. કોઈને મેં નહોતું કીધું. એટલો ભરોસો છે આ મા ઉપર. જે કોઈને ભરોસો હોય એ ખાલી મનથી આવીને માને કહી જાય કે માં મારું આમ નહીં આમ, એટલે આમાં લોઢામાં લીટો કરી દે. એટલો હું ભરોસા સાથે વાત કરું છું, બરોબર છે. અને મને ભરો અને ભરોસો છે.
આ તમારી શ્રદ્ધા અને તમારો વિશ્વાસ છે.
અને અમે એ સેવક થયું, અમારું આખું મિત્ર મંડળ છે, દુખિયાનો દરબાર શ્રી મેલડીમાં ધામ, કાળિયાબીડ, ભાવનગર.
વાહ.